નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો જો આજના વિડીયોમાં. આજે આપણે ઉનાળુ તલમાં દવા વિશે વાત કરશું કે ઉનાળુ તલમાં આપણે કઈ કઈ દવા છાંટવી. અને જો અત્યારે લગભગ ઉનાળુ તલ જે કોઈ મિત્રોએ વાવ્યા હોય છે એને વીસથી પચીસ દિવસના તો થઈ ગયા હશે, જેને વહેલો વાવેતર કર્યું હોય. અને હવે જો ત્રીજું પિયત પણ કોઈ મિત્રોએ આપી દીધું હોય અને કોઈને જે આપવાનું બાકી હશે, જે મિત્રોએ ત્રીજું પિયત આપી દીધું હોય અને અમુક મિત્રોએ તો એક બે રાઉન્ડ પણ દવાના કરી દીધા છે. પણ અત્યારે તલમાં દવાના નોર્મલ રાઉન્ડ હોય, એટલે સુસિયા જીવાત માટે હોય અને સફેદ માખી માટે હોય. એમાં આપણે કોઈ પણ કંપનીનું સારું જંતુનાશક કે જંતુનાશક છાંટી દે એટલે હાલે. અને એમાં દાખલા તરીકે આપણે ગમે એ પ્રોફેનોફોસ પણ હાલે અને સારી એવી ગંધક દવા હોય એનાથી આપણે સુસિયા જીવાતમાં ફાયદો થતો હોય. અને આપણે પિયતમાં પણ જો કોઈ મિત્રોએ ખાતર આપી દીધું અને પિયતમાં આપણે ખાતર ત્રીજું પિયત આપી ત્યારે ના આપી તોય હાલે. અને જ્યારે ચોથું પિયત આપણે પાતા હોય ત્યાં આપણે ઉરિયા ખાતર આપી દઈએ તો વધારે ફાયદો થતો હોય. કેમ કે આપણે ચોથું પાણી જો કાઢી ત્યારે જ તલમાં ફૂલની શરૂઆત થતી હોય છે અને જ્યાં તલમાં ફૂલની શરૂઆત થતી હોય ત્યારે જ ખાતરની વધારે જરૂર પડતી હોય છે. અને જો તલમાં એના પછી આપણે કઈ કઈ દવા છાંટવી ફૂલ ઉગ્યા પછી, ફૂલ ઉઘડ્યા પછી એની આપણે વાત કરીએ તો ફૂલ જો આ ફૂલ અવસ્થામાં તલ આવે ત્યારથી તમારે તલમાં ફૂગનાશકનો રાઉન્ડ ચાલુ કરી દેવો. એટલે તમારે પંદર દિને ગાળે. જો દાખલા તરીકે અત્યારે આપણે મહિના દિવસના તલ થયા હોય તો તે ચાલીસ પિસ્તાલીસ દિવસે ફૂલ તલમાં ઉગતા હોય, ઉઘડતા હોય, એટલે ચાલીસ દિવસે તમારે તલમાં ફૂગનાશકનો છંટકાવ કરવાનો અને સાથે ફૂલ ફાલની પણ તમે છાંટી શકો. અને ફૂગનાશકમાં જો તમે આગળ જોયું એ પ્રમાણે બીએસએફ કંપનીનું પ્રાયક્ષર એ સારામાં સારું આવે. એ સિવાય કોઈ સારી કંપની હોય અને તમને લાગતું હોય કે આ દવામાં રિઝલ્ટ સારું હોય અને આપણે છાંટી દઈએ, એ દવા તમે ફૂગનાશક તરીકે છાંટી શકો છો. અને સાથે તમે ફૂલ ફાલમાં પણ કોઈ સારું એવું છાંટી શકો. દવા આવતી હોય, તમને એમ અનુભવ હોય કે આપણે આ દવાથી ફાયદો મળ્યો, એ છાંટી શકો. અથવા જો દિવ્ય અમૃત આવે છે, મહાન ફલ આવે છે અને ગોદરેજનું ડબલ આવે, એના પણ રિઝલ્ટ સારા છે. તમે એમાંથી કોઈ પણ દવા છાંટી શકો. અને સાથે સાથે તમે જો પિયત આપતા હોય ફૂલ અવસ્થામાં હોય અને ત્યારે તમે સલ્ફર પણ મૂકી શકો, પાણીમાં નાખી તમે જોઈ શકો. અને હ્યુમિક એસિડ આવે એનું પણ પાણી ભેગું તમે આપી શકો છો. અને દવામાં જો એ આપણે કીધું એ પ્રમાણે દવાનો છંટકાવ કરવો. અને પાછો તમે પિસ્તાલીસ દિવસે રાઉન્ડ કર્યું તો છેલ્લે પાછો તમારે સિત્તેરથી પિચોતેર દિવસના તલ થાય ત્યારે એક છેલ્લો રાઉન્ડ ફૂગનાશકનો કરી દેવો. અને સાથે તમે તલમાં છેલ્લે આપણે ઉપૂક થવાની સમસ્યા હોય એમાં પણ કોઈ પાકું એવી દવા કોઈ આવતી નથી કે આપણે એમાં છ એ સો ટકા ફાયદો થાય કે તલ આપણે ઉપૂક ના થાય અને તલમાં આપણે સુકારો ના આવે. જો તલ આપણે લીલાછમ હોય અમુક મિત્રોને અને છેલ્લે એમાં અમુક છોટા લીલે લીલા આપણે સુકાઈ જતા હોય એની પણ સમસ્યા રહેતી હોય છે. પણ એમાં આપણે કોઈ એવી ખાસ દવા નથી કે આપણે સોએ સો ટકા એમાં આપણે એમાં રિઝલ્ટ મેળવી શકીએ. પણ કોઈ દવા એમાં તમને જો એવું હોય કે આપણે દવાથી આમાં ફાયદો થાય એ દવાનો ઉપયોગ કરી શકો. અને એટલે એમાં ખાલી તમારે સોએ સો ટકા રિઝલ્ટ ના આવે પણ ત્રીસથી ચાલીસ ટકા રિઝલ્ટ મળતું હોય છે દવાથી. એટલે એનો એ દવા તમે પાણી ભેગી પણ આપી શકો અને છંટકાવ પણ કરી શકો. અને બચ્ચો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.